સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા આજે લેઉવા પટેલ બોર્ડિંગ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવાકીય કાર્યક્રમનો મુખ્ય હેતુ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા થેલેસેમિયા પીડિત બાળકોને લોહી પૂરું પાડવાનો હતો. સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા આ મેગા કેમ્પ માટે એક મહિનાથી તનતોડ તૈયારીઓ કરવામાં આવી રહી હતી, જેમાં ગ્રુપના 250 જેટલા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કેમ્પમાં આયોજકો દ્વારા આ કેમ્પમાં 1500 લોકો જોડાશે અને બ્લડ આપશે તેવું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
શ્રી સરદાર પટેલ સોશિયલ ગ્રુપ rajkot વેસ્ટ દ્વારા આ રાજકોટમાં સૌ પ્રથમ એવો પ્રયોગ આપણે કર્યો છે કે જેમાં મહારક્તદાન કેમ્પમાં પ્રી રજીસ્ટ્રેશન કરાવ્યું.
સ્વાગત કરવા માટે વિનંતી કરીશ. શ્રી હરીશભાઈ ચૌધરી.
1000થી વધુ લોકોએ પ્રી રજીસ્ટ્રેશન કર્યું છે અને આજે અમારી ધારણા અને અમારી તૈયારી એવી છે કે 1500 બોટલ રક્ત એકત્રિત થશે અને એ આ સેવા કાર્યમાં સરદાર પટેલ સોશિયલ ગ્રુપ નિમિત્ત બન્યું છે, એનો અમને ખૂબ આનંદ છે.
શ્રી સરદાર પટેલ સોશિયલ ગ્રુપ rajkot વેસ્ટ ધારાસભ્ય માનનીય શ્રી જીતેન્દ્રસિંહ આપનું સ્વાગત કરે છે. એમને અભિવાદન સૌના સરદાર સમગ્ર રાષ્ટ્ર માટે જે સમર્પિત રહ્યા છે, તેમણે એમની 150
સમાજના સૌ આગેવાનોનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થયો છે અને અમારા સોશિયલ ગ્રુપના 250 ફેમિલી મેમ્બરનો જે પ્રયત્ન છે એ અમને એવું લાગે છે કે આજે રંગ લાવ્યો છે. આની પાછળ અમે લગભગ એક મહિનાથી આ તૈયારીઓ કરીએ છીએ અને અમારી 125 જણાની ટીમ જે છે સોશિયલ ગ્રુપની એ સતત પ્રયત્નશીલ છે અને આ એના પરિણામ સ્વરૂપે 1500 બોટલનું અમારું જે ટાર્ગેટ છે એ અમે આરામથી અચીવ કરી લેશું. આ બ્લડ કેમ્પમાંથી જે કાંઈ બ્લડ એકત્રિત થશે એ રેડ ક્રોસ બ્લડ બેંકના માધ્યમથી, આપ કદાચ ન જાણતા હોય તો એક વ્યક્તિ બ્લડ ડોનેશન કરે એ 3 જણાને કામ આવતું હોય છે. એટલે 1500 બોટલ આમ જુઓ તો 4500 જણા જે નીડી પીપલ છે એના સુધી પહોંચશે. એમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો પણ આવી જાય અને જેમને ઇમરજન્સીમાં બ્લડની જરૂર હોય એવા દર્દીઓ પણ આવી જાય.
મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય શ્રી નાથાભાઈ ખમાણી અને
હાર્દિક અજુડિયા.